ચંદ્ર જાની, માજી નગરપાલિકા પ્રમુખ, અંકલેશ્વર નગરપાલિકા. આપના ઇલેક્ટ્રિક મીડિયાના માધ્યમથી અંકલેશ્વર શહેર, તાલુકા તેમજ ભરૂચ જિલ્લાની જનતાને માહિતગાર કરવાની કે સરકારશ્રી તરફથી બે હજાર પંદરથી હું માનું છું ત્યાં સુધી દર વર્ષે અ, સ્કૂલની છાત્રાઓ માટે સાયકલ ફ્રી ઓફ કોસ્ટ આપવામાં આવે છે. આ સાયકલોનું વિતરણ જે તે સ્કૂલોને અને જે તે સંસ્થાને સરકારશ્રી તરફથી મળ્યું હોય, પણ આજ સુધી મારા ધ્યાનમાં છે કે કોઈ વિતરણ કરવામાં આવેલ નથી. અને આજે પણ આપ નજર કરી શકો તો અંકલેશ્વરની બે ત્રણ સ્કૂલ છે, ત્યાં આગળ પાંચસોથી વધુ સાયકલોનો જથ્થો પડેલો છે. આ બાબતો અમો દ્વારા વિપક્ષના નેતા હતા ત્યારે ધ્યાન પણ દોરવામાં આવ્યું હતું, પણ એનું કોઈ નિરાકરણ આવ્યું નથી. આમાં મારા તરફથી હું ડીડીઓ, ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીને આ બાબતે માહિતગાર માહિતી મેળવી યોગ્ય પ્રબંધ કરવો જોઈએ એવું માનું છું. તેમજ અંકલેશ્વરમાં આ જે મેનેજમેન્ટ હોય શિક્ષણનું, એ લોકોએ સ્ટુડન્ટ પૂરતી જ સંખ્યા અ, મોકલીને સાયકલો મંગાવવી જોઈએ અને નાણાંનો, સરકારી નાણાંનો વ્યય નહીં થાય એ ધ્યાન રાખવાનું કામ મેનેજમેન્ટનું છે. સરકાર તો એના હિસાબે મોકલવાની છે જ. અને સવિશેષ આમાં બે હજાર પંદરથી કોઈ જાતનું કોઈ કેર લેવામાં નથી આવી, નથી સ્કૂલોના પ્રિન્સિપલ દ્વારા યોગ્ય સ્ટુડન્ટોની સંખ્યા આપવામાં આવી. તે આ આ બાબતે શિક્ષણ અધિકારી, ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીએ યોગ્ય પગલાં ભરી અને યોગ્ય કાળજી રાખી કામ આગળની કાર્યવાહી કરવી જોઈએ.
આ સાયકલો હવે બિનઉપયોગી થઈ ગઈ છે, તો એને કઈ રીતે નિકાલ કરાશે?
હમણાં મારા ધ્યાનમાં આવ્યું છે ત્યાં સુધી એ લોકોએ ભંગારમાં આ સાયકલ આપવા માટેનું એક ટેન્ડર કર્યું છે, પણ બબ્બે આજે સામાન્યમાં સામાન્ય સાયકલ બે હજારથી પચીસોની આવતી હોય અને હું માનું ત્યાં સુધી એને પાણીના ભાવે આ લોકો આપી દેશે અને સરકારી નાણાંનો વ્યય થશે. અને આમાં જે એ લોકોનું કહેવું એવું છે કે અમે સ્કૂટીની કરીને, એટલે સ્કૂટી બધી સાયકલો તો નવી જ છે, તમે કોઈને આપી નથી, પછી એમાં જૂની નવી થવાનો સવાલ નથી ઊભો થતો.